કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, હું આજે અમારા વાડામાં આવ્યો હતો ત્યારે મેં એક વાંસને જોયો, એટલે મેં વિચાર્યું કે આ વાંસ પડ્યો પડ્યો સડી જશે, એના કરતાં આનો ઉપયોગ કરીને કંઈક વપરાશ કરું અને મસ્ત સરસ મજાનો ઝાંપો બનાવી દઉં. તમે જોઈ શકો છો વાંસ બહુ લાંબો છે, તેને લંબાઈ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ વાંસનો હવે હું ઝાંપો બનાવી દઈશ. મિત્રો, આ વાંસ ઉપર આ રીતે છરી રાખીને હથોડી મારવાથી મને સહેલાઈ થઈ રહી છે કટ લગાવવામાં, અને આ વાંસ હવે હું ચીરી નાખીશ. મિત્રો, સરસ આઈડિયા છે આ રી. તમારે પણ આ રીતે વાંસ ફાડવો હોય તો તમે આ ટેકનિકનો ઉપયોગ કરી શકો છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો વાંસ ફાટી ગયો છે. હજુ ઘણા બધા આવા ચીરા જોશે વાંસના, એટલા માટે હવે મિત્રો હું બીજા ચીરા પણ કરી રહ્યો છું, તમે જોઈ શકો છો. મિત્રો, વાંસમાંથી ખૂબ બધા મકોડા નીકળ્યા છે. હું તેમને બચાવું છું મકોડાઓને, અને એ મને બટકા ભરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. મિત્રો, નાનો તોય જીવ અને મોટો તોય જીવ, એટલે મિત્રો જે આ વાંસ છે એમાંથી ખૂબ બધા મકોડા નીકળ્યા છે, તેમને હું બચાવી બચાવીને કામ કરી રહ્યો છું, કારણ કે મિત્રો મને જીવો પ્રત્યે દયાભાવ ખૂબ જ છે. મિત્રો, ગૌતમ બુદ્ધનો પણ એક ઉપદેશ હતો, જીવો અને જીવવા દો. મિત્રો, વિડીયો પૂરો જોજો, મજા આવશે. મિત્રો, હવે હું આ જે વાંસ છે તેને નીચે મૂકવા માટે લાકડું લાવ્યો છું. મિત્રો, હવે હું કુહાડી દ્વારા આ વાંસના બે ટુકડા કરી દઈશ. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કામકાજ દરમિયાન આ હાથોડીનો હાથો જૂનો હોવાથી તૂટી ગયો છે, પરંતુ આ કુહાડીનો હાથો તો નવો હતો, તેમ છતાં પણ કામકાજ દરમિયાન તૂટી ગયો છે. ચલો ત્યારે મિત્રો, આપણે ફટાફટ કામ પતાવીએ. મિત્રો, આ વાંસનો જે ટુકડો છે એમાંથી કંઈક અવાજ આવે છે. મને તો ઉંદરડાનો અવાજ લાગે છે. હા મિત્રો, ઉંદરડાનો જ અવાજ છે. ઉંદરડો છે અને તેના બચ્ચા પણ છે અંદર, તમે જોઈ શકો છો. ઉંદરડી પણ છે અને બચ્ચા પણ છે અને ઉંદરડો પણ છે અંદર.
મિત્રો, હવે આ ઉંદરડા અને ઉંદરડી અને તેના બચ્ચાને બચાવવા માટે કંઈક દેશી જુગાડ કરવો પડશે મારે. મિત્રો મિત્રો આમ તો ઉંદરડાનો માળો ના હોય, પરંતુ અંદર છે ઘાસ દ્વારા બનાવેલો. મિત્રો, હવે હું આ વાંસના ટુકડાને કે જેમાં ઉંદરડો છે, ઉંદરડી છે અને તેના બચ્ચા પણ છે, તેને હું લીમડાના ઝાડ ઉપર સહી સલામત મૂકી આવીશ અને તે વાંસને મજબૂત દોરડાથી બાંધી દઈશ. મિત્રો, આ જે લીમડાનું ઝાડ છે તેની ઉપર આ વાંસનું જે જૂનું દોરડું બાંધેલું હતું તે હજુ છે, તો હું તેના દ્વારા તે જે વાંસનો ટુકડો છે તેને ટેગાળી દઈશ અને દોરડીથી મજબૂત બાંધી દઈશ. મિત્રો, આ જે વાંસનો ટુકડો છે તેને હજુ આ દોરડાની મજબૂતાઈ મળી નથી, કારણ કે દોરડું જૂનું છે. તો હું હવે બીજું નવું દોરડું લાવીશ અને આ વાંસના ટુકડાને મજબૂત રીતે બાંધી દઈશ. તો મિત્રો, હવે હું પાછો લીમડાના ઝાડ ઉપર ચડી અને આ વાંસને મજબૂત દોરડા વડે બાંધી દઉં, જેથી કરીને વરસાદ કે વાવાઝોડું હોય તો પણ આ ઉંદરડાના બચ્ચાને કે ઉંદરડાને નુકસાન ન જાય અને તેમનો જીવ સહી સલામત બચી રહે. મિત્રો, હવે દોરડું મજબૂતાઈથી બંધાઈ ગયું છે ને હવે હું નીચે ઉતરીશ. તો મિત્રો, કેવી છે તમારા ભાઈની સ્ટાઇલ ઝાડ ઉપરથી નીચે ઉતરવાની, તમે જોઈ શકો છો. મિત્રો, તમે કયા ગામથી, કયા જિલ્લાથી, કયા શહેરથી અને કયા રાજ્યથી આ વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં લખજો. મિત્રો, હવે હું આ જાંપાનું જે માપ છે તે પ્રમાણે વાંસ ઉપર છરી વડે નિશાની કરીશ.
તમે નિશાની જોઈ શકો છો મિત્રો, અહીંયાથી કટિંગ થશે આ વાંસ. મિત્રો, આજે ગરમી બહુ જ છે. મિત્રો, હવે હું છરી વડે આ વાંસને ઊભો ચીરી દઈશ. મિત્રો, હવે વાંસની અંદર છરી ઉતરી ગઈ છે અને ચીરો પણ પડી ગયો છે. હવે હું આ વાંસને જમીન ઉપર પટકાડીશ એટલે આ જે છરી છે તે વાંસની અંદર ઉતરતી જશે અને વાંસને ચીર ચીરવામાં સહેલાઈ રહેશે. મિત્રો મિત્રો આ છરી વાંસમાં ફસાઈ ગઈ હોવાથી હવે હું મારા હાથ વડે જ આ વાંસને ચીરી નાખીશ. તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, આ રીતે હું વાંસના આવા ઘણા બધા ટુકડા કરીશ. તો ચલો મિત્રો, હવે હું આ બાંધી દઉં ફટાફટ અને બીજું આગળનું કામ કરી દઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, હું આ જે ઝાટકાનો વાયર હતો તેને કટિંગ કરી રહ્યો છું હાથ દ્વારા. મિત્રો, વાંસને ચીરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. મિત્રો, છરી વાંસમાં ફસાઈ જતી હોવાથી હું મારા હાથ વડે જ આ વાંસને ચીરી નાખીશ. મિત્રો, તમે જોઈ શકો છો, આ રીતે મેં વાંસના ઘણા બધા ટુકડા એકઠા કર્યા અને પછી આગળ શું કર્યું તે વિડીયોમાં બતાવીશ. મિત્રો, આ છે ઝાટકાનો વાયર, જેનો ઉપયોગ હું આ વાંસમાંથી ઝાંપો બનાવવા માટે ઉપયોગ કરીશ. તો મિત્રો, તમે હવે જોઈ શકો છો વિડીયોમાં, હું જે આ વાંસના ટુકડા હતા તેને ઉપર નીચે ઉપર નીચે એમ ગોઠવીને મસ્ત સરસ મજાનો ઝાંપો તૈયાર કરી રહ્યો છું. મિત્રો તો મિત્રો, ગોઠવણી થઈ ગઈ છે. મિત્રો, વાયર દ્વારા જાંપો બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, આ જે કોથળીઓ તમે જોઈ શકો છો તેને મેં ફાડીને રાખી છે જાંપા ઉપર કવર ચડાવવા માટે, જેથી કરીને જાંપામાં સેફ્ટી રહે. મિત્રો, જાંપાને વધુ મજબૂતાઈ મળે એટલા માટે હું આ દોરડાનો ઉપયોગ પણ કરીશ. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો જાંપો તૈયાર છે. તો મિત્રો, હવે હું આ જાંપા ઉપર પ્લાસ્ટિકની કોથળી ઢાંકી અને તેને ટાંકા લઈ લઉં એટલે કવર ચડી જાય મસ્ત મજાનું. તો મિત્રો, હવે જાંપાને કવર પણ ચડી ગયું છે અને તમે જોઈ શકો છો તૈયાર છે આપણો જાંપો. મિત્રો, તમે જોઈ શકો છો મેં આ સરસ મજાનો જાંપો હવે ફિટિંગ પણ કરી નાખ્યો છે અને સેફ્ટી પણ સારી થઈ ગઈ છે મિત્રો.
તો મિત્રો, હું તમારો મિત્ર alpeshjalodhiya, મળશું હવે નવા વિડીયોમાં. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. બધા જ મિત્રોને બાય બાય.